પૌરાણિક દુર્ગા માતાજીના મંદિરને લઈને પોળનું પણ નામ દુર્ગા માતાની પોળ રાખવામાં આવ્યું છે. સ્વયંભૂ પ્રગટ થયેલા માતાજીના સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના મંદિરમાં કરવામાં આવે છે. તો સમગ્ર ભારતમાં કાશી બાદ કાલુપુર એમ બે જ જગ્યા ઉપર દુર્ગા માતાનું મંદિર આવેલું છે, જે મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સ્થાનિકો અને પોળના રહીશોએ લાભ લીધો હતો.
વર્ષો જૂનું, સો દોઢસો વર્ષ જૂનું આ દુર્ગા માતાનું મંદિર છે, જે એક કાશીમાં એ દુર્ગા માતાનું મંદિર અને બીજું એક અહીંયા છે. આ ઇન્ડિયામાં બે જ મંદિર છે દુર્ગા માના અને બહુ પ્રાચીન કાળથી છે, જે જેની મૂર્તિ સ્વયંભૂ કુવામાંથી માતાજીની મૂર્તિ નીકળેલી. અને અહીંયા માતાજીએ પરચા બી એટલા બધા આપ્યા છે કે જે અહીંયા કોમ્યુનલ પોઈન્ટ હતો અમારી પોળના નાકે મુસ્લિમ એરિયા છે, છતાં આજ સુધી અમારી પોળમાં કોઈને કોઈ જાનહાનિ કે કોઈ એવું નુકસાન થયું નથી. માતાજી મુસ્લિમને બી રાતના અમુક ટાઈમે સાક્ષાત દેખાયેલા છે અને જે બી આ માતા દુર્ગા માતાની માનતા રાખે છે એ દરેકના માપ કામ પૂરા પાડે છે અને એમનું સત અનેક ગણું છે. અને આજ સુધી જે લોકો અહીંયા આવેલા એ માનતા કરવા એ દરેકની માનતાઓ પૂરી કરેલી માતાજી.
આજે શું કાર્યક્રમ? આજે શું કાર્યક્રમ?
આજે દર વર્ષની જેમ નવચંડી હવન કરીએ છીએ અને પોરમાંથી જે બહાર ગયેલા દરેક પબ્લિક આજના દિવસ માટે પોરમાં આવે છે અને માતાજીના દર્શન અને પ્રસાદનો લાભ લે છે.
નકલી અધિકારીઓ દ્વારા થઈ રહેલી છેતરપિંડીની પ્રવૃત્તિ.